Hi everyone, welcome back to my channel. swagat che tamaru mari ચેનલમાં. તો અમે પહોંચી ગયા ટેરેસ પર, કારણ કે અમારા બિલ્ડિંગનો આજે પ્રોગ્રામ છે ટેરેસ પર. મમ્મી રોટલા કરી રહ્યા હતા અને પપ્પા શાકભાજી લાવ્યા, તો મેં વોશ કરીને મૂકી દીધું હતું. એન્ડ મેં આ લીધા છે મરચાં જે ગામડેથી આવ્યા હતા, એને મેં આ પથ્થર લીધો છે, એમને મેં વોશ કરી લઉં છું. આજે આ પથ્થરના હેલ્પથી અમે ચટણી બનાવીશું, કારણ કે આજે કંઈ ખાંડવાનું હોતું નથી. કહેવાય છે કે બોળો ચોથ હોય ત્યારે શાક ચાકુથી કંઈ કપવાનું નથી હોતું, ખાંડવાનું નથી હોતું, એની કંઈ સ્ટોરી છે. શું રીઝન છે ખબર નહીં, બટ હું આવી રીતે મરચાંને થાળીના જે કોરા છે એના હેલ્પથી બધા એમના ડીટિયા કટ કરી લઈશ એન્ડ આ પથ્થરના હેલ્પથી હું એને પીસી લઈશ આવી રીતે. આ કામ મેં ક્યારેય કર્યું નથી, ફર્સ્ટ ટાઈમ કરું છું. બધા કહે છે કે બોળો ચોથ હોય છે ત્યારે એમની એક કહાની હતી કે એમની જે વહુ હતી એમને ગાયના વાછરડાને આવી રીતે ખાંડી લીધો હતો એમને, એટલે એના લીધે આ કંઈ કરાતું નથી. એટલે અમે આવી રીતે ચટણી બનાવશું. તો મારા બધા જ મરચાં મેં આવી રીતે પીસી લીધા છે. બહુ ફાઇન પેસ્ટ નથી થયું, બટ અધકચરા છે, ચાલશે ચટણીમાં. એન્ડ મેં એમાં લસણ પણ એડ કરી દીધું હતું. નેક્સ્ટ મમ્મી ઉપર ટેરેસ પર રોટલા કરતા હતા એન્ડ મેં ઘી રોટલા પર બધું ઘી લગાવતી હતી. એન્ડ મને તો રોટલા કરતા નથી આવડતા, બટ આવી રીતે ઘી લગાવીને એવો શો ઓફ કરું છું કે જાણે મેં જ રોટલા કર્યા હોય. બટ નેક્સ્ટ મેં આ ભીંડી કટ કરી લીધી છે, થોડું ઓઇલ લઈ લીધું છે અને આનો ટેરેસ પર લઈને જાઉં છું. મમ્મીજી આને શાક બનાવી લેશે. એકદમ ક્રિસ્પી ફ્રાય કરવાની છે આવી રીતે. એમને રોટલા જોડે ખાવાની બહુ મજા આવે છે. ઉપરથી આપણે બધો મસાલો નાખીશું. એન્ડ આજે ફાસ્ટ હતું, જે એ લોકો બોળો ચોથ રહ્યા હતા એમના માટે છે આ ચટણીને રોટલો. એ લોકોને પહેલાં બેસાડી દીધા હતા, એટલે બધાએ જમી લીધું. લાસ્ટમાં અમે બધાએ પણ જમી લીધું. જમીને ફ્રી થઈને હું અને ચિંતન બંને વોક કરવા નીકળી ગયા. વોક કરતાં ચાલતા ચાલતા જતા હતા, રસ્તામાં જોયું તો આવી રીતે દિવાલ પર પેઇન્ટિંગ કરેલી હતી સૈનિકોની અને લખેલું હતું હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા. બહુ સરસ પેઇન્ટિંગ કરી હતી. એન્ડ થોડા આગળ ચાલ્યા તો ત્યાં આવી રીતે પણ અલગ કરેલી હતી, તિરંગો બનાવેલો હતો. અને નેક્સ્ટ અમે જોયું તો જે આપણું ઓપરેશન સિંદૂર થયું એ પણ બહુ મોટા લેટરમાં લખેલું હતું. બહુ સરસ લાગતી હતી એ દિવાલો. ઇન્ડિપેન્ડન્સ ડે આવે છે એટલે બહુ સરસ બધી તૈયારી કરી હતી. નેક્સ્ટ અમે પહોંચી ગયા. ચાલતા ચાલતા ભૂખ લાગી તો ખીચું ખાવા મેં ખીચું ખાધું. એન્ડ ખીચું બંધ ખાતી હતી ત્યાં સુધીમાં મારા ગરમ ગરમ ઢોકળા પણ બનીને આવી ગયા. તો ચાલો બધા ઢોકળા ખાવા. એન્ડ લાસ્ટમાં અમે ઢોકળા ખાઈને ચાલીને અમે ઘરે આવ્યા. ઘરે આવીને અમે મૂવી લગાવ્યું ટીવીમાં નરસિંહા, તો હું મૂવી જોઉં છું. ત્યાં સુધીમાં તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. સો આજના માટે આટલું જ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.